આવતીકાલથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે ત્યારે આધ્યાત્મિક દ્રષ્ટિએ નવરાત્રીનું ઘણું મહત્વ રહેલું છે. ત્યારે Mehsana ના સુપ્રસિદ્ધ તીર્થધામ બહુચરાજી મંદિરે પણ આજે આશો નવરાત્રીના પહેલા આજે પ્રક્ષાલન વિધિ યોજાઈ હતી, જેમાં ગર્ભગૃહ અને માતાજીની સાતેય વારની અલગ અલગ સવારીની પણ પ્રક્ષાલન વિધિ યોજાઈ હતી. આવતીકાલે વિધિ વિધાન મુજબ ઘટસ્થાપન વિધિ યોજાશે. ત્યારે નવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે નવરાત્રીનું ચાચર ચોકમાં આયોજન કરવામાં આવશે. તો નવરાત્રીની શરૂઆત થઈ રહી છે ત્યારે આધ્યાત્મિક દ્રષ્ટિએ નવરાત્રીનું ઘણું મહત્વ છે. ત્યારે સુપ્રસિદ્ધ તીર્થધામ બહુચરાજી મંદિરે પણ આજે આશો નવરાત્રીના પહેલા પ્રક્ષાલન વિધિ યોજાઈ હતી.
જી, ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિના આગળના દિવસે એટલે કે ફાગણ અને ભાદરવા મહિનાની અમાસના દિવસે બહુચરાજી મંદિરમાં ખાસ પ્રક્ષાલન વિધિ કરવામાં આવતી હોય છે, જેની અંદર માતાજીનું જે મંદિર છે એ આખું મંદિરનું શુદ્ધિકરણના સ્વરૂપે મંદિરનું પ્રક્ષાલન કરવામાં આવે છે. માતાજીની જે કંઈ અલગ અલગ સાત વારની સાત સવારીઓ છે એ દરેક સવારીનું પણ પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. એ સિવાય પૂજાની અંદર જે કંઈ દ્રવ્ય વપરાતા હોય છે, જે કંઈ વાસણો વપરાતા હોય છે, આ તમામ વસ્તુનું પ્રક્ષાલન વિધિ એટલે કે એનું શુદ્ધિકરણ કરવામાં આવતું હોય છે. અને અહીંયા ભક્તજનો એ પ્રક્ષાલન વિધિની અંદર દર્શનનો પણ લાભ લેતા હોય છે.
આવતીકાલે શરૂ થતી પવિત્ર માના નોરતા શરૂ થાય છે, એના પૂર્વે આજે માની પ્રક્ષાલન વિધિ છે. તો આજે વિધિ વિધાનથી, વેદો મંત્રોથી માના જે યંત્રો છે ત્રણ, એના પૂજા થશે અને પૂજા બાદ આજે બધા જ ભક્તો દ્વારા માનું આખું મંદિર એક પ્રક્ષાલન થાય અને આવતીકાલથી નવરાત્રિ શરૂ થાય છે, તો એના માટેની આજની આ પૂર્વ તૈયારી છે.